મણીલાલ એમને તો માથું ચડાવી દીધું. ઓ થાક્યો હું, આખા દાડાનો કંટાળે હું. પૈસા પૈસા જોઈને ઊંઘું. પૈસા ચોરી થઈ ગયા લાગે. ડોશીનું હું શું જવાબ આલે હવે? પૈસા તો અહીંયા જ મેલ્યા હતા, મેં ઉપર જ મેલ્યા હતા, જ્યાં છો. હમ, હવે શું કરવું મારે? મેલ્યા હતા પૈસા તો બે લાખ રૂપિયા હતા, ઓછી રકમ નથી. હા, મણીલાલ જોડે બેહવાના જો હોત તો સારું હતું. મારા પૈસા ચોરી થઈ ગયા લાગે. ડોશીને મારે શું જવાબ આલવો? મારા બે લાખ રૂપિયા જ્યાં તો જ્યાં છો, મારા ઘેર જ ચોરી કરવાની મળી હે. બે લાખ રૂપિયા ચેટલી મહેનતથી ભેગા કર્યા હતા, ડોશીના દાગીના વેચી મારે. મારા ઘેર ચમ ચોરી કરી? કોઈ મળ્યું જ નહીં. હા, મણીલાલ વહેલો ગયો તો ને મણીલાલ કણ પૈસા હતા નહીં. મારો બેટો પૈસા લાગે મણીલાલ જ ચોરી કરી ગયું એવું લાગે. મણીલાલ, મને લાગી રહ્યું મણીલાલ ચોરી કરી હશે. ફોન કરવા દે. જો મણીલાલે ચોરી કરી હશે ને તો માતાની સોગન એવો મારે એવો મારે રોડ ઉપર એવો દોડાય ને એ જિંદગી યાદ રાખશે. મણીલાલ, મણીલાલ, ત્યાં ગોળીનો ફોન. હલો હલો મણીલાલ, ચો હો તમે? ઊંઘવાની વાત જવા દો, માર તો ઊંઘ ઉડી ગઈ આખી. કિસ્સો એવો બન્યો હો, તમે મારા ઘેરથી પૈસા ચોરી કરી ગયા હો. વહેલા તમે ગયા હતા તો તમે જ ચોરી કરી ગયા હોય ને. મણીલાલ, વ્યવસ્થિત વાત કરો. તો મેં તમને વાત કરી હતી, મારા ઘેરથી પૈસા પૈસા ચોરી થઈ ગયા હા મણીલાલ. તો વહેલા તમે ગયા હતા તો પછી શક તમારા ઉપર જ જાય ને. તમે એક કોમ કરો, તમે હાલ હાલ મારા ઘેર આવો ને, બીજી વાત નહીં.
ના ના, તમે ઘેર આવો, હું પરધોનને બોલાવું છું. ના ના, તમે આવો પછી તમારા ઘેરે ચેક થાય પછી, બરોબર? એ હા, આવો ફટાફટ આવો. હા આવો હો. એ હા. હારો હારો મોનવા નહીં દેતો પણ પાહો ઊંચા અવાજે વાત કરે. એક તો ચોરી કરીએ છીએ ને મારા પૈસા પાછા આવી જાય સારું, નકર ડોશી મારો ગોળો કાઢ નાખશે. મારા પૈસા કોકના હાલ્યા લાયો, આજે ને આજે ચોરી થઈ ગયા. નજર લાગી ગઈ મારા પૈસાની. મણીલાલે ચોરી કરી મને ફાઇનલ ખબર હે. એ જ વહેલા ગયા હતા તો એ જ કરી જાય, બીજું કોઈ ના કરે. આવે એટલી જ રાહ જોઈ રહ્યો.
લે મંગલાલ, આ રીતે યાર ખોટો ઇન્જામ ના રખાય યાર.
હા, આવી ગયા લ્યો.
તમારે ચોરી, હું તો ઊંઘમાં એકદમ ચમકી પડ્યો યાર.
પણ મણીલાલ રૂપિયા ઓછા નહીં, રૂપિયા બે લાખ રૂપિયા હે.
એટલે વાત તારી સાચી, પણ અમે થોડા લઈ જઈએ બે લાખ રૂપિયા.
વાત તમારી, પણ હું તમે વહેલા જતા તો પછી તમારા ઉપર જ શક કરું ને.
એ વાત તારી વાત સાચી, પણ બે લાખ રૂપિયા અમે થોડા એમ લઈ જઈએ યાર.
તો આ તો જોયા ના હોત વળી લઈએ ગયા હોય.
જોયાની વાત નહીં મંગા, ભલે અમે દારૂ પીતા છે પણ અમે સંબંધો એટલા કમાયા કે બે બે માણસ વચ્ચે અમે બોલી શકીએ યાર.
બોલી હક કે દારૂડિયા કે હા આખા ગામમાં,
ઓ બધા દારૂડિયા કે તમે હેડો, તમારા રે ખબર પડે ને તમને.
તા આખા ગામમાં સાપ પડેલી એ ખબર જ છે.
એમ તો આપણી જતીન હતો, પરધોન હતો, બધા હતા, તમે માન નામ દો એટલે.
જો જાતીય
જો તમારો સંબંધ રાખવો હોય તો રાખવાનો. આ તો હું તો કુટુંબનો હોય તોય તમે યાર આરોપ નાખો મારા ઉપર.
લે, વાત સાચી બધી તમારી.
વાત કંકોડો હાચી યાર, કંકોડો વાત હાચી તમારી.
હા તો પછી હું બોલાવું પરધોન પર પરધોન ના બોલાવું, બરોબર?
તાન બોલાય પરધોન ને તું હવે ચોરી કર, અમે બે લાખ રૂપિયા ના જોયા એવી વાત કરે યાર. મને તો આ મને ના ગમી યાર, તારી કટે ના ગમી યાર. તાન મારી ડોશી જોડે તો માંડા ખલ્યા.
મણીલાલ બે લાખ બે લાખનો સવાલ છે, શાંતિ રાખો.
હા,
મને તો
અડધી રાતે તો ઠંડીનું હેરાન કરવા હેડ્યું. કર તું તાર પરધોનનો ફોન.
મને તો તમારા ઉપર જ શક છે.
કંકોડો આવ્યું તારનું કદી બે લાખ રૂપિયા ત્યાં જોયા?
હલો
બોલો.
પરધોન, ચો લે
હમ. ઘેર ઊંઘી રહ્યો.
ચમ
ઊંઘવું નહીં લે, રાત પડી બાપા.
પરધોન એક વાત કહું, તારી ઊંઘ ઉડી જશે હું વાત કરે તો.
હા.
આ મણીલાલે માર ઘેર ચોરી કરી હે.
અરે મેં નહીં કરી યાર, તું યાર ધારો યાર માર બોલા ને પરધોન ને પરધોન
શાંતિ રાખો. માર ઘેર બે લાખ રૂપિયા નતા પડ્યા,
તાન
હા તે
એ ગાયબ કરી દીધા હ.
અને મારે લેવાના હતા કોણ આવશે તા?
લ્યા તું તઈ તારું કંકોડું મેલ ને એક બાજુ સાઈડમાં, અહીં મારા માથે આરોપ આવ્યો. તું અહીં આય, મંગાટ ઘેર આય જલ્દી.
બોરી આવ બોરી.
ઓ બોરે છે બોની બોયડે બોરે બોરે તાન.
ફટાફટ પ્રધાન તું અહીં આય, નકા મારે ને હવારમાં દવા પી લેવી પડશે કોરે કોરે.
અલ્યા બર્યો મરી જાવ તો દિયોર તાન.
દવા પી લો ને મણીલાલના માથે પાડું.
લે ઓણમ મન.
ફટાફટ આવો તમે, ફટાફટ આવો. હા આવા દો, એ જ ફેસલો કરશે બધું.
અલ્યા ગમે તેવો ફેસલો, ન્યાય લાવો, વાત કરો, ન્યાય લાવો પછી આવો માર કર.
પણ મણીલાલ પૈસા લેવા હતા તો મને કહી દેવું તું.
હા અલ્યા બાપા મેં નહીં લીધા પણ
મણીલાલ લઈ જાઓ તો પાછા દેજો યાર.
લે આ દિયોર મંગા નહીં લઈ જો યાર, મને તો કંટાળી બેહવા દે યાર.
મસ્કરી જ નહીં કરતા ને તમે?
મસ્કરી ના યાર, પૈસા જોયા નહીં મેં એમ કહું.
ના જોયા હોય તો
મારે તો એ મારા વાલોરો ગવારો ને બવારો બધું ઉતરશે એમાં.
મણીલાલ
હા
મંગા
બે આવો લે
અલે આવો પ્રધાનલાલ આવો
બધું વચ્ચે વચ્ચે મેલો તમે.
ધોલાલ, બેહો. અરે બેહો પરધોલાલ, બેહો
યાર, મારી તો ઊંઘ ઉડી ગઈ હે.
એ હું અત્યારે ઠંડી ચી લાગે આવતા આવતા ઠરી ગયો.
બેહો કે યાર ઠંડી ના યાર, આ ખોટું ખોટું આરોપ નાખે યાર.
શું થયું?
તાન
મારે ઘેર બે લાખ રૂપિયા નતા પેલા ધણી આલ્યા, મેં ઉછીના આલ્યા હતા, એને પાછા આલ્યા હતા.
ઓ વાહ વાત થઈ ગયા. હા
મારા ઘેર બે લાખ રૂપિયા મેલ્યા, આપણે બેઠા હતા તો આપણા વચ્ચે જ વાત હતી.
હમ હા આપણા વચ્ચે હતી.
મારા ઘેરથી પૈસા ગાયબ થઈ ગયા.
તે તમે હમણાં ચમ બોલાયા?
આપણે બે તો હંગાત ગયા હતા.
હા
જતીન કોમ હતું તો એવું એ જ્યું તો રહ્યા મણીલાલ.
વાત સાચી. હા
તો કે મણીલાલ લઈ ગયો એમ કે.
તમે જોયા મણીલાલ લેતા તો એવું ડાયરેક્ટ ના કહેવાય યાર.
મણીલાલને જોયા જ નહીં,
હા હું એમ કહું યાર મને
પણ મારું મારો વિચાર એવું કહેતો હતો એટલે પછી
પણ એ એકદમ આપણો સંબંધ બગડે, આ તો ખોટો
વાત.
તાઈ યાર.
ના બગડે.
મણીલાલ સાચું કહેવા તમે
લે ભાઈ મેં નહીં લીધા, મારા એકના એક છોકરાની સોગન મેં પૈસા લીધા હોય યાર.
પણ હું શું કહું, આપણે જોનતા હતા વાત ચાર જણા.
ચાર જણા તો મણીલાલે પૈસા લીધા નહીં તો પછી લીધા કોને
હા
આપણે જો
છે?
જતીનને ફોન કરો, જતીનને કઈ.
હા
જતીનને ફોન કરો, બરોબર જતીનલાલને ફોન કરો.
હા આપણે ચાર જ વાત જોનતા હતા.
વાત જોનતા હતા
જતીનને ફોન કરી જો.
તા તમે ડાયરેક્ટ ઓને અમને ક્યાં ના મેળાવે યાર.
જતીનલાલને ફોન તા.
મણીલાલ પણ મને તો તમે એકલા હતા એટલે પછી
એ મણીલાલનું મૂળ ભાઈ નાખ્યું યાર અડધી રાતનું તે.
ઠંડી વાય યાર.
શાંતિ રાખો, બધું થશે, હારા વાના થશે.
લે મેં મારા છોકરાના સોગન ખાતે યાર.
કરો જતીનને ફોન કરો ને તમે.
લાડ લગાવે છે, ઉઠાવે થારું.
ઠંડી યાર જબરી હન યાર રહું.
તા
મારી ઠંડી ઉડી ગઈ હે. હલો,
હાલો બોલો મંગાલાલ.
એટલે હું કરો જતીનલાલ?
અલે આ હું એક મારા કોમે ફસવાનો યાર.
અરે પણ યાર એક પ્રોબ્લેમ થઈ ગઈ યાર મોટી.
શું થયું પાછું?
આપણે પેલા પૈસા નતા લાયા તો અહીં લાયા ઘેર મેલ્યા, પણ મારા ઘેરથી ગાયબ થઈ ગયા હ, ચોરી થઈ ગયા હ.
હા હા. એવું?
અને યાર એ ચોરીના લીધે તો આપણે ચાર જણા જાણતા હતા.
હમ હમ.
તે આ મેં તો આરોપ મણીલાલ ઉપર નાખ્યો, પણ મણીલાલ મારા બબાલ થઈ ગઈ. પણ પ્રધાનલાલે સમાધાન કરાવ્યું. હવે આ ચોરી પૈસા મારા ચમના થયા છે, તમારે કોઈ કન કોઈ આઈડિયા ખરી?
આ એક છે પણ હું આ આઈડિયા તમને સવારે હું કહીશ, બરોબર?
શું હ એટલે કોઈ વાતમાં હ?
એ વાત હતા ટેન્શન લેશો નહીં, હું હવારમાં બધું કહીશ તમને.
એટલે મારા પૈસાની ચિંતા થાય એવી જ નહીં ને?
કશું ચિંતા બિંતા કરશો નહીં, શાંતિ બધા ઊંઘા જાય યાર. તમે હોય ને એ બધા પધરાલા બધા કહી દે, મને બધા કેન્સલવાની વાત થઈ, હોઈ જાવ, સવારે કહી દઉં.
હા તો કોઈ ચિંતા જેવું જ નહીં ને?
ના ના, મસ્ત હોઈ જાવ તમને શાંતિ યાર.
તમને ખબર હે ને, એટલે તમને ફોન કર્યો યાર.
તમે વાત મારા ઉપર વિશ્વાસ રાખો યાર, હોઈ જાવ શાંતિ.
એ હારું હારું હેડો તા, હારું હેડો.
હા
પણ સવારે મળો તમે હો ને યાર, પૈસા મારા આવી જશે ને ઘેર.
હા હા હા, હા હા, દૂધે જોઈ ને યાર.
એ હારું હેડો. મણીલાલ,
તું ગોળીના મારું નામ દહું યાર.
પણ મણીલાલ યાર મન થોડી ખબર હોય.
હા, આમાં ભૂલમાં જે થયું એ થયું. શું છે પડતો
મગજ જોયું આવું યાર, સંબંધ બગડી જાય તો. આ તો સમજે કણ બીજું હોય તો.
પણ તમે આયા છે નકર મેં તો તઈ મેં તો
યાર, હું સમજુ નહીં, પણ આ તો છોકરા છોકરા ખાધી એટલે મોણ્યો ને કહીએ નતો માનતું.
હા હા,
મેં તો તૈયાર કરી તું કહું બહુ લઉં.
બુહુ એમ થોડું બુહુ લઉં
એવું ના
મણીલાલ
પછી અમે બુહોણ આવીએ તાન દેવાળો તા.
હારું, આમાં વાત છોડી દે ને આમાં તમે યાર. હા વારે તમારા પૈસા કઈ.
તમે સવારે આવો બરોબર? મણીલાલ હા
હા હા, ફોન કરજે પછી તું તારે આવી જઈશું અમે.
હા હારું હેડો.
બરોબર.
હા
ભાઈ એનો હિસાબ હિસાબ થઈ જાય ને પૈસા જ્યાં આ તો આજ મારા ઘેરથી કાલ તમારા ઘેર થાય,
ના ના, વાત
વાત
અમના ઘેર થાય, એટલે
વાત સાચી.
સાચી વાત.
આનો રસ્તો કરવો પડે ને આપણે.
માર ઘેર તો હદ નહીં એટલે થાય જ નહીં.
ના ના, સારું હેડો, કાલે અમે ફાઇનલ આવીશું બરોબર.
બરોબર, ચોક્કસ ચોક્કસ બોલાય લો બરોબર.
જતીન આવો એટલે ફોન કરજે બધો. એ હારું, એ હા.
કોઈ જ હેડો, તમે આયા તે સારું થયું યાર, મારો રસ્તો નીકળ્યો પૈસાનો.
ચિંતા ના કરતા હું
હું જાઉં, સારું હેડો તા બરોબર.
હા. ઊંઘો.
આ મારું ધોમણ.